જેતપુરમાં દિવસે ને દિવસે વધતા પ્રદૂષણ માફિયાઓ. પ્રદૂષણ માફિયાઓએ જાણે માજા મૂકી હોય તેમ જેતપુરના લાદી રોડ ઉપર નગીના મસ્જિદ પાસે પ્રદૂષણ માફિયાઓ બેફામ બન્યા છે. જાણે તંત્રની કોઈ બીક જ ના હોય તેમ ધોળા દિવસે કેમિકલયુક્ત ગંદુ પાણી પાલિકાની જાહેર ગટરમાં છોડવામાં આવતા લોકોમાં રોષ વ્યાપી ઉઠ્યો છે. જેતપુરમાં તંત્ર જાણે આંખ આડા કાન કરીને બેસવું હોય તેવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે. તંત્રની નબળી કામગીરીથી લોકોમાં રોષ, ક્યારે મળશે છુટકારો? એસોસિએશન દ્વારા ફિલ્ટર બનાવેલ હોવા છતાં પણ જાહેર ગટરોમાં કેમિકલયુક્ત ગંદુ પાણી છોડવામાં આવે છે. આખેર કોની રહેમ નજર હેઠળ આ પાણી જાહેર ગટરોમાં છોડવામાં આવી રહ્યું છે? આખરે તંત્ર જાગશે કે શું? જેતપુરમાં ઠેર ઠેર આવા કેમિકલયુક્ત પાણી જાહેર રસ્તાઓ, જાહેર ખુલ્લી ગટરો, ભૂગર્ભ ગટરોમાં વહીને ભાદર નદીમાં ભળતા રોગચાળાથી ભીતિ સેવતું તંત્ર. જ્યારે Azad Media Live દ્વારા જેતપુરના તંત્રને અપીલ કે આવા પ્રદૂષણ માફિયાઓ પર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે અને જરૂર જણાય ત્યાં દંડાત્મક પગલાં લઈ લોકોની માંગ સંતોષવામાં આવે. Reporter Ravibhai Vinjuda, Azad Media Live, Jetpur.